વાહ,
ભીંડો છે.
આ છે ભીંડો, બહુ સરસ. આ છે બટાકા, એકદમ મસ્ત તીખા કાઠિયાવાડી સ્ટાઇલથી બનેલા. વાહ, આ શાક જોઈને જ ખાવાનું મન થઈ જાય મને.
આ સેવ ટમેટા,
આ છે સેવ ટમાટર. આપણી કાઠિયાવાડી મેન્યુની અંદર સેવ ટમેટા ના હોય તો ના ચાલે.
ચણા મસાલા,
આ છે ચણા મસાલા, વાહ, બહુ સરસ.
ચાર શાક હોય, દાળ, દાળ હોય.
અને આ છે દાળ. માણસ હોય કે ભગવાન, આ બંને ભાવના વધારે ભૂખ્યા હોય અને ભાવ જ્યારે ભોજનમાં ભળી જાય ત્યારે કેવી અનુભૂતિ થાય, મને એ અહીંયા અનુભૂતિ થઈ. આવો તમને પણ દેખાડું એ ભાવ સાથેનું ભોજન કે જેના ભાવ ઉપર, એટલે કે કેટલા રૂપિયામાં અનલિમિટેડ છે એના ઉપર ના જતા, એ એકદમ અફોર્ડેબલ જ છે, પણ સાથે સાથે એમાં ભાવ કેટલો ભરેલો છે એ તમને દેખાડું. આવો. આ છે દ્વારકાનો શ્રીનાથ ડાઇનિંગ હોલ. આમ તો આને કહેવાય છે માસીનું કિચન. અહીંયા રમા માસી બહુ પ્રેમથી જમાડે, દરેક આવેલા ગ્રાહકોને આગ્રહ કરી કરીને જમાડે, દરેકની થાળીનું ખાસ ધ્યાન રાખે, જેવું ઘરે માં ધ્યાન રાખતી હોય. ચાર જાતના શાક, અનેક પ્રકારના અથાણા, દેશી ઘી, ગોળ, માખણ, કચુંબર, મરચા, સલાડ, ગરમા ગરમ ઉતરતી ફુલકા રોટલી, તો ક્યાંક વળી બાજરાના રોટલા. જેને જે ફાવે એ જમે અને સાથે ઘાટી રગડા જેવી છાશ. અને આ આખી થાળી એટલે કે છાશ, પાપડથી લઈ બધી વસ્તુ એકસો ને ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ. દ્વારકામાં ઘણા બધા લોકો મને કહેતા કે બપોરનું લંચ ક્યાં કરવું, તો આની પહેલાં આપણે દ્વારકાના ઘણા બધા ફૂડ વિડીયોઝ તમારી સાથે શેર કર્યા હતા. અને હવે અત્યારના એક લેટેસ્ટ વીડિયો એ છે કે દ્વારકા તમે આવો ત્યારે એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ, અને માત્ર એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ આ શબ્દ ઉપર તમે નહીં જતા, એની અંદર જે વસ્તુઓ ભરેલી છે અને ભાવ ભરેલો છે એ સૌથી વધારે અટ્રેક્શનનું કારણ છે. અહીંયા આવનારા લોકો જે રિપીટ થયા કરે છે. આ છે એ માસીનું કિચન કહેવાય છે દ્વારકાની અંદર અને નામ છે એનું શ્રીનાથ ડાઇનિંગ હોલ. તો આ છે એ આપણા દ્વારકાના માસી તરીકે ઓળખાય છે અને માસીનું કિચન કયો કે ડાઇનિંગ શ્રીનાથ ડાઇનિંગ હોલનું કિચન કયો, આ બધું એક જ છે. માસી આવો એક વખત પહેલાં આપનું કિચન દેખાડો અને પછી આ કેવી કેવી રસોઈ છે આપણે એ જોઈએ, બરોબર? પહેલાં આપણે માસીનો ઇન્ટ્રોડક્શન જાણી લઈએ. માસી, આપનું નામ કહેશો?
રમાબેન.
રમાબેન, કેટલા વર્ષોથી લોકોને દ્વારકામાં જમાડવાની શરૂઆત કરી?
નવથી દસ વર્ષ.
દસ વર્ષથી. વાહ વાહ. કઈ કઈ વસ્તુથી શરૂઆત કરી?
અત્યારે બેટા અમે પંદર જાતના તો અથાણા હોય, છાશ હોય, પાપડ હોય, રોટલી હોય, રોટલા હોય, ઘી હોય, ગોળ હોય, ચાર જાતના શાક હોય, લીંબુ હોય, મરચાં હોય, ડુંગળી હોય, ચોવીસ જાતના અથાણા હોય.
હા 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 વાહ વાહ. ચોવીસ જાતના અથાણા. મેં મારી જિંદગીમાં આવડો મોટો થયો પણ કોઈ દિવસ ચોવીસ જાતના અથાણા ખાધા નથી. હવે તે જોઈએ માસીના હાથના બનેલા ચોવીસ જાતના અથાણા. આપનું પૂરું નામ કહેશો?
રમાબેન.
રમાબેન.
હા હા, જો બેટા, જો જો.
આવો આપણું કિચન જોઈએ. તો માસી આપણે દેખાડે છે એમનું કિચન. શરૂઆત આ એકદમ દેશી રોટલાથી કરીએ. અહીંયા એક માજી રોટલા ટીપી રહ્યા છે. માસીએ બહુ જ પ્રેમથી આપણને આ સ્ટોર પર બતાવ્યો. દરેક વસ્તુ એકદમ તાજી અને લીલી જોઈ શકો છો અહીંયા. વાહ,
ટમેટું કોરું ના નીકળે, ગમે આવે ચેકિંગ વાળા.
અરે વાહ વાહ. આ છે તાજા રસદાર ટમેટા. ચોવીસ જાતના અથાણા, એ મારા માટે એક બહુ ક્યુરિયોસિટીનો સવાલ છે. અહીંયા મરચાં છે, ફ્લાવર છે. હવે કેવું શાક બની રહ્યું છે આપણે એ જોઈએ.
ये है आलू बटेगा, ये है सेव टमाटर।
સો અહીંયા ઉતરી રહી છે રોટલી.
માસીને ત્યાં તમે જમવા આવશો એટલે સૌથી પહેલાં તો અડધું પેટ માસીનો ભાવ અને અડધું પેટ આ અથાણા જોઈને તમારું એમને ભરાઈ જશે. અને પછી જે ચાર જાતની સબ્જી અને રોટલી રોટલા આપણી કાઠિયાવાડી સિસ્ટમથી, માસીએ ચોખ્ખું કીધું કે અહીંયા અમે મીઠા શાક નથી રાખતા, જે કાઠિયાવાડી શૈલીથી ખાવામાં આવે છે એવા મસ્ત મજાના તીખા અને એકદમ ટેસ્ટી શાક એ તમને મળશે. કારણ કે કાઠિયાવાડના ભાવની અંદર થોડુંક ટેસ્ટી અને સાથે સ્પાઇસી ફ્લેવર ભળી જાય તો એ કાઠિયાવાડની મજા જ અલગ થાય. માસી દરેક ટેબલ ઉપર ખુદ વારંવાર જઈ જઈ અને લોકોને આગ્રહથી ભાવથી જમાડે છે. તમે પાછળ જોઈ શકો છો.
બેટા બોલજો તો લાગે.
એક તો અથાણાની ક્વોન્ટિટી અને માસીના ભાવની ક્વોલિટી, આ બે વસ્તુ લોકોને અહીંયા ખેંચીને આવે છે. હું દ્વારકાથી ઓખા સુધી ગયો, જામનગરથી શરૂઆત કરી હતી કે ભાઈ દ્વારકા જમવું તો ક્યાં હોલ્ડ કરો. મોટાભાગના લોકોના મોઢેથી કાં તો માસીનું કિચન આવે અથવા શ્રીનાથ ડાઇનિંગ હોલ આવે, આ બે એક જ જગ્યા છે. કોન્સેપ્ટ અહીંયા અનેક અનેક પ્રકારના અથાણા છે. સૌથી પહેલાં તો આ લસણની ચટણી તમને દેખાડી દઉં. આ છે લસણની ચટણી, એમાં પણ લીલા મરચાં, વાહ, જોતા હોય મોઢામાં પાણી આવી જાય. આ છે સાદા તળેલા મરચાં, સેલેડ, ઓનિયન, કેરી નું અથાણું. આ છે મુરબ્બો. આ બે મુરબ્બા છે ને,
આ અલગ અલગ છે બધા.
અચ્છા, આ કેસો જરા કયો મુરબ્બો છે?
આ એક ગોળ કેરી છે, આ ચૂંદો છે, આ લાલ મરચાં છે, આ કટકી કેરી છે, આ કેળા, આ કેળા છે, આ ગુંદા છે, ઓલા મરચાં, લસણ ચટણી, આ ડુંગળી, કેરી.
આ ગોળ કેરી છે, ચૂન કટકી કેરી છે, કેળા, વાહ સરસ.
બેટા દાળ આપો ને.
તળેલા મરચાં, અરે બાપરે વાહ. મરચાંની જે અહીંયા ત્રણથી ચાર અલગ અલગ પ્રકારની વેરાયટી છે. તમે મરચાંના જ અથાણા જોશો તો તમને ખ્યાલ આવી જશે. સો ઘી ગોળ તમે જોઈ શકો છો. શરૂઆત ત્યાંથી કરીએ તો ઘી, ગોળ, મરચાં અને આ અલગ અલગ પ્રકારના અથાણા, કેળા, રાયતા મરચાં, ગોળદી કેરી, કટકી કેરી, છુંદો, મુરબ્બો, લસણની ચટણી. બાપરે, સૌથી સૌથી વધારે ખુશીની વાત તો એ છે કે અહીંયા હજી પગ મૂક્યો એ ભેગા જ ખબર પડી કે ડાઇનિંગ હોલ જે છે એ પણ Gujju box એમના સંચાલકો જોવે છે.
આટલા
અને અહીંયા આવ્યા પછી ઘણા બધા એવા એમના કસ્ટમર્સ પણ મળ્યા કે જે ગુજ્જુ બોક્સના સબસ્ક્રાઈબર્સ છે. એમાંથી એક છે અમદાવાદથી આવ્યા છે જયંતિભાઈ પંચાલ.
જયંતિભાઈ પંચાલ.
આપણે એમની સાથે વાત કરીએ કે અહીંયા કેટલા સમયથી જમે છે અને મને તો ભાવ્યું, પણ એ કેટલા સમયથી જમતા હોય છે અને એમને શું સ્વાદમાં એવું છે કે ખેંચીને લાવે છે. આપણે એમની સાથે વાત કરીએ. એવી કઈ વસ્તુ છે અહીંયા માસીના જમણમાં કે તમને ખેંચીને લાવે દર વખતે?
ભોજન સારું છે અને ભોજન સાથે એમનો પ્રેમ બહુ સારો છે અને પ્રેમથી જ જમાડે છે અને હૃદયથી જમાડે છે.
હા
પૈસાનું મહત્ત્વ છે નહીં. પણ હું છેલ્લા એમની નાની દુકાન હતી મેળા ઉપર, ત્યારે દસ ટેબલ હતા, ત્યારે હું જમતો હતો. આજે હું ફેરતો ગોતતો ગોતતો અહીંયા આવ્યો છું અને એક કલાકથી ટોકન લઈને અહીંયા ઊભો છું. પણ એ બેન જે જમાડે છે ને ભાવથી, જે એ એ પૈસા તો ઠીક છે, પણ જે આપણી મા જમાડતી હોય આપણા દીકરાને એ રીતનું ભોજન આપે એ સૌથી મોટી બાબત એ છે.
હા હા, ક્યાં બાત હે, ક્યાં. ઓકે ઓકે.
આમાં જો બેટા, તો ઘી ગોળ તો લ્યો.
હા, એક વસ્તુ હું તમને ચોક્કસ કહીશ કે જે વસ્તુ ન ભાવતી હોય એ વસ્તુ પ્લેટમાં નહીં લેતા. માસીએ આગ્રહ કરીને આ વસ્તુ મને ખાલી ટેસ્ટ કરવા માટે કીધેલી છે કે ભાઈ આમાં અથાણા ને બધું જે છે એ ટેસ્ટ કરીને એક અભિપ્રાય આપું એનો, એટલા માટે મેં બધા અથાણા થોડા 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 લીધા છે, એમનો આગ્રહ હતો એટલે. વાહ, નોર્મલી ઘરે હું બહુ મુરબ્બો નથી ખાતો, પણ અહીંના મુરબ્બાની ફ્લેવર કંઈક અલગ જ છે યાર, બહુ સરસ. આ છે મરચાંનું, ગોળતા મરચાંનું અથાણું. ગોળવાળા અથાણાની અંદર લાલ ચટક મરચાંની જે તીખાશ તમને એમ એક જરાક ઝડક આપી દેશે, મજા આવશે એમ. તમને કદાચ એકદમ શાંત બેઠા હશો ને તો થોડીક તીખાશ આપી દેશે.
લસણનું અથાણું મરચાં સાથે, લીલા મરચાં સાથે, માઇન્ડ બ્લોઈંગ. લસણની ચટણી એકચ્યુઅલી કહી શકો એને તમે. અને હવે આ બટાકા, એ ગ્રેટ શાક છે બટાકાનું. જેમ જેમ ખાઉં છું ને મારી ભૂખ ઉઘડતી જાય છે. ચના મસાલા, હમ દેશી ચણા છે એકદમ, આપણા જે ગુજરાતી ઘરે આપણે બનાવતા એ પ્રકારના ચણા છે. હું ભીંડો નથી ખાતો. એક વાત હું તમને કહી દઉં, માસીએ આપણે કીધું કે ચોવીસ પ્રકારના અથાણા છે, પણ એનું કેલ્ક્યુલેશન કઈ રીતે તમને કહું. બાર અથાણા જે છે એ સિઝનલ હોય છે અને બાર અથાણા અને સેલેડ જે છે એ બધું થઈને એ રૂટીન હોય છે. જેમ કે અલગ અલગ સિઝનમાં નવા નવા અથાણા આવે તો એ પ્રમાણે અહીંયા એડ થતા રહેતા હોય. સિઝન જતી રહે તો એને કાઢી નાખવામાં આવે. એઝ ઓફ નાવ ઘી ગોળથી લઈ અને આ પ્રકારના બધા અથાણા અને ડુંગળી અને સેલેડ આ બધું બધું થઈ કમ્બાઈન ઓલમોસ્ટ એક્સ્ટ્રા કોમ્પોનન્ટ્સ તમને બારથી ચૌદ જાતના હાજરમાં મળશે. પણ જ્યારે સિઝન અમુક અમુક વસ્તુની નવી નવી આવતી હોય ત્યારે વધારાના કોમ્પોનન્ટ્સ પણ એડ થાય. એટલે તમારી થાળી જે છે જેને વન કાઇન્ડ ઓફ તમને છપ્પન ભોગ જેવી જ લાગશે એમ. એટલે પછી તમે પ્રિસાઇઝલી ગણવા નહીં બેસતા છપ્પન ભોગ, પણ તમને એવી લાગશે એમ. સો આ છે શ્રીનાથ ડાઇનિંગ હોલ. તમને હું ફરી પાછું લોકેશન જણાવી દઉં. આજે રબારી ગેટથી સીધા તમે અંદર આવો એટલે આ ભદ્રકાળી ચોકમાં એમની નવી બ્રાન્ચ છે આ શ્રીનાથ ડાઇનિંગ હોલની, અને અંદરના ભાગમાં તમે જશો ત્યારે તીનબત્તી ચોકમાં એમની જૂની બ્રાન્ચ આવશે. જો ત્યાં ટ્રાફિક થોડો વધારે હોય તો તમે અહીંયા પણ સેમ વસ્તુ તમને એ જ ભાવ સાથે જમવા મળી જશે. એકચ્યુઅલી આ ભદ્રકાળી ચોક છે અને એનું જે તીનબત્તી ચોકમાં મેઇન બ્રાન્ચ છે, જો ત્યાં થોડી ગળદી હોય તો તમે અહીંયા આવીને પણ એ food same food same dish જે છે એ તમે જમી શકો છો. અહીંના રબારી ગેટથી સીધા તમે આવી અને ભદ્રકાળી ચોકમાં આ શ્રીનાથ ડાઇનિંગ હોલનો આ બ્રાન્ચ છે અને બીજી બ્રાન્ચ છે એમની તીનબત્તી ચોકમાં. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. સમીરને આપો રજા. જય જય ગરવી ગુજરાત.